એ રામ રામ, મજામાં?
રામ રામ, મજા મજા હો.
હવે તમારું નામ, તાલુકો, ગામનું નામ બોલો.
મારું નામ જીવનભાઈ રવજીભાઈ સરવૈયા, ગામ તાલડા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
બરોબર છે. તો હવે તમે તળાજા ખેતી કા સાગર નીલમ એગ્રોમાં દવા લેવા આવ્યા હતા, બરોબર?
હા
તો તમે જે દવા લઈ ગયા પેલા એક વખત જીરુમાં, તો કેવું રહ્યું?
હા હા, એમાં કાંઈ ન ઘટે.
એટલે હોય તમ તારે અનુભવ જો તમ તારે એમ તમારે શું થતું હતું?
હા, જીરું અમારે પીળું પડતું હતું અને નાનું નાનું થઈને વયું જતું હતું.
હા,
પછી અમે આ દવા છાંટ્યા પછી ચોવીસ કલાકમાં બધું બહુ ફેર પડી ગયો અને લીલું એકદમ બની ગયું અને વરિયાળી બધું બહુ સારું છે એમ.
એમ ને?
હા
તો આપણે જે કહી છીએ કે ચોવીસ કલાકમાં રિઝલ્ટ મળી જાય, તો એ પાકું છે કે ખોટું?
હા, નહીં, એકસો ને દસ ટકા, સો નહીં, એકસો ને દસ ટકા રિઝલ્ટમાં કાંઈ ન ઘટે.
એમ ચોવીસ કલાકમાં જ તે
ચોવીસ કલાકમાં ફેર પડી જાય.
સુકારો હોય, જાંબુડિયો કલરનો થતો હોય, હે પીળું પડતું હોય, ચોવીસ કલાકમાં.
હા, એ બધું ફેર પડી જાય એમ, બધું અટકી જાય ચોવીસ કલાકમાં.
એટલે આપણે આ વિડીયો ઉતારવાનું માધ્યમ એટલા માટે છે કે ઘણા ખેડૂત મિત્રોને દવા નાખવી હોય, ઘણી વખત અચકાતા હોય, બરાબર છે?
હા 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 હા, નહીં, બિલકુલ નહીં અચકાવવાનું, બે ફિકરથી સાટી દેવાની છૂટી.
તો હવે અચકાય નહીં ને, બરોબર? અને આપણે જે સાત વાગે વિડીયોમાં માહિતી આપી હતી એ જ દવા તમતાર ખેડૂતોને એના આજુબાજુના સેન્ટરમાં મળતી હોય લઈએ કે ને, બરાબર ને?
હા હા હા, લઈ શકે, હા, વાંધો નહીં. હા હા, એ જ દવા.
એ જ દવા, બરોબર ને? તમે તો અહીંયા રૂબરૂ લેવા આવ્યા હતા ને?
હા હા, અમે આ રૂબરૂ લેવા આવ્યા છીએ.
કેટલા કિલોમીટર થતું છે?
અમારે એકસો ત્રીસ કિલોમીટર થાય.
એકસો ને ત્રીસ કિલોમીટર તળાજા, બરોબર ને?
હા હા, તળાજા. હા,
અને હિતેશભાઈ પાસે તમે ખેતી કા સાગરમાંથી દવા લેવા
દવા સ્પેશિયલ અહીં લેવા હાટુ ધક્કો ખાતો. હા, આ નીલમ એગ્રો.
નીલમ એગ્રો એક વખત લીધી અને બીજી વખત પાછો ધક્કો ખાધો,
હા, આ બીજી વખત ખાલી એમનેમ આવ્યા છે, ખાલી મુલાકાત કરવા અને ખાલી એમ કે નહીં રિઝલ્ટ એમ આવ્યું એમ.
એમ ને?
હા
તો હવે તમે ખેતી કા સાગરમાં આવજો, ફેમસ થઈ જાઓ.
હા હા
<laughs> નહીં, આપણે મેન વસ્તુ રિઝલ્ટ આવવું જોઈએ.
હા હા હા, બસ એ બસ એ સાચું છે.
કે ગમે એને રિઝલ્ટ પાકું જોવું તો આપણું ગામના વાડીએ.
હા, જેને રિઝલ્ટ જોવું હોય તો આપણી વાડી તો આપણે ઓળખીતા હોય તો આ જોઈ શકે.
આજુબાજુના ગામ વાળા હોય, તાલુકા વાળા કદાચ કોકને જોવું હોય તો અંતર જોવા આવી શકે.
હા હા હા, જોવાની છૂટી. હા, આ હેઠે તો ઓલા હેઠે આટો મારી લેવાનો તો જ એનો અનુભવ થાય કે આ નહીં, આ વસ્તુ સારી છે.
એટલે આપણે જે કઈ નાખી દવાનું રિઝલ્ટ ના સામે બતાવી જાય.
આ આ હા હા, એકસો દસ ટકા.
કયું ગામ તમારું?
તાલડા.
ખાંભા તાલુકાનું તાલડા ગામ છે અને નામ
હા, જીવનભાઈ રવજીભાઈ સરવૈયા.
જીવનભાઈ રવજીભાઈ સરવૈયાની વાડીએ તમારે આવી અને જોઈ જવાની છૂટી કે ખેતી કા સાગરવાળા ભાઈએ જે દવા આપી એ કમ્પ્લીટ એને રિઝલ્ટ આવ્યું છે, બરોબર ને?
હા, અને આ છૂટી. હા, અમે આવ્યું. હા, બરોબર.
કારણ કે રિઝલ્ટ ખેડૂત મિત્રો જોવે તો તમને ખ્યાલ આવે ને.
હા, પેલા, હા, એ બરોબર.
હે, રિઝલ્ટ એક વખત આવી ગયું હોય, તમે જોઈ લીધું હોય તો તમને
હા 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 હા
હા, તો જ હા, તો જ ચાલે.
ખ્યાલ આવી જાય. તમે બોલો છો પાછા તમે આવતા નથી વિડીયો, આવી જાઓ.
હા, બરોબર. હા, ના ના, હા
નહીં નહીં, આવી જાવ, આવી જાવ, આવી જાવ. આ ભાઈ દવા લેવા આવ્યા છે પણ મૂળ કેમેરામાં આવવા દીવે છે,
હા, બસ એ રેડી. બીવે છે. હા, એમ બીવાનું હોય.
ના ના, રેડી જ છે રિઝલ્ટ,
બરોબર?
હા,
રેડી જ છે, એમાં કઈ ઘટે નહીં.
હે, લાવો માયક લાવો તમે તારે નેટ.
બીજી વખત નહીં, મને નો.
અરે પણ હું ખાલી નામ બોલવાનું છે તમારે ખાલી તમ તારે.
હા, તારે કઈ ચોરી કરવી?
હા બસ એમ. તમારું નામ બોલો.
ગોકુળભાઈ.
ગોકુળભાઈ,
ગોકુળભાઈ નથુભાઈ, તાલડા ગામ.
બરોબર ને? તો આપણે જે તમને દવા આપી હતી નીલમ એગ્રો કેમિકલ ખેતી કા સાગરમાંથી, તો તમને દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, કમ્પ્લેટ, કાંઈ ઘટે નહીં, એકસો દસ ટકા એમ.
એમ ને?
હમ હા, બે ભાઈ.
બે ભાઈ આવ્યા હતા રિઝલ્ટ, અને આપણે કી ચોવીસ કલાક એટલે ચોવીસ કલાક છોટાડી દીધું કે
હા, સો ચોવીસ કલાક એ ચોવીસ કલાક, એમાં કઈ ઘટે નહીં.
એમ ને?
હા,
એટલે આપણે શું છે, ઘણી વખત આપણે કહેતા હોય ચોવીસ કલાક, તો ઘણા ખેડૂત મિત્રો કહેતા ભાઈ નો આવે રિઝલ્ટ, કોઈક ભરમાં આવે છે કે આવું થાય કેવું થાય, કાંઈ નહીં ને આપણે તો
ના ના ના, એવું કાંઈ નહીં. ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવે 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 જ, કઈ ઘટે જ નહીં આ જીરામાં, બરોબર.
જીરુમાં, બરોબર ને? તો જીરાની સ્પેશિયલ દવા લેવા માટે ગમે ખેડૂતને આવવું હોય તો આવી શકે ને તળાજા?
આવી શકે ને, આવી શકે ને, બે વખત ધક્કા ખાધા.
તમે બે
ફોન કરો બે મિનિટ
ના ના પણ એ તો સવાલ જ નથી તમ તારે એમ.
હા, એમ.
પણ આપણે સરનામું આપી દીધી, જે ખેડૂત મિત્રો કદાચ લેવા આવવું હોય તો કે ભાઈ Neelam agro chemical Talaja
હમ
ચોતેર double zero.
Gopnath road I C I C I bank ની બાજુમાં, બરોબર ને?
હા, બરોબર બરોબર.
હે, અને ઈ પાકો ને તમ તારે કે ભાઈ મારી વાડી આવી જોઈ જાવ તમ તારે.
હા, પાકું પાકું, એમાં કઈ ઘટે નહીં. હા, એમ મારી વાડી આવીને જોઈ જાય. ગામ તાલડા, ખાંભા ખાંભા તાલુકો, જિલ્લો અમરેલી, બરોબર.
હા એમ.
ગમે એને જોવે જોવું આવે જોઈ જાય.
હા, નકર કે એકસો ત્રીસ કિલોમીટર કે ધક્કો ખાવો એટલે આમ તો નો.
હા, એમ ઉઠા કઈ હિતેશભાઈ ને કઈ કઈ રૂપાળા પાડીને તો જોવા નતા આવતા અમે.
હા એમ, રીતેશભાઈ રૂપાળા પાણી તો જોવા નથી આવતા એમ. પણ રિઝલ્ટ હોય, ખેડૂતો બોલતા હોય કે ભાઈ ની રિઝલ્ટ આને કહેવાય, તો એ વસ્તુ મહત્વની છે ને.
ઓકે. હા, એ મહત્વની છે ને.
હે
અમે તો બતાવી હતી ને.
હા એમ. અને આપણે જીરું લાવ્યા છે હે, રાખો રાખો તમે તારે.
હા, રાખજો તે
પેલા કેવું થતું હતું?
જો પેલા આવું થતું હતું.
અહીંયા બધું ભેગું કરી નાખ્યું.
આ ભેગું આવડું અલગ કરી નાખ.
હા, બરોબર.
હા બસ એમ.
પેલા આ અને પછી આ, પેલા આવું
હા પેલા આવું થતું હતું.
જો આ પોઝિશન હતી,
થા
અહ
આ પોઝિશન હતી, પછી અમે આ દવા છાંટ્યા પછી અત્યારે હાલમાં આ વસ્તુ છે.
એનો ડેમો લેવા
વાહ ભાઈ વાહ. મતલબ તમારે હુકાતું હતું, પીળું થતું હતું, જામુડિયું થતું હતું કે બધું
આ
બધું બેન.
મટી ગયું અને સીધું લાઈન ઉપર વી આવ્યું સો કલાકની માલિક, બરોબર ને?
બધું મટી ગયું. સીધી આ લાઈન ઉપર વહી આવી, ચોવીસ કલાકની મેલ કરે એમ.
તો હિતેશભાઈ નો અનુભવ પાકો ને?
બરોબર.
આકો એમાં કઈ.
હા, પાકો પાકો.
હે હા એમ.
હા હા
કારણ કે ઘણા ખેડૂત આ વિડીયો ઘણા ખેડૂત મિત્રો સુધી પહોંચશે, આરામથી લઈ શકે ને?
હા, કોક હા હા લઈ હા
હા બસ એમ. એટલે પાછો વિડીયો આપણે આજે સાત વાગે તો આવશે જ તમ તારે એમ.
હા.
તો બોલો બાબા સીતારામ.
બાબા સીતારામ.
બાપા સીતારામ.